નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. પ્રવાસન ક્ષેત્ર વિકસાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોય ત્યારે વન્ય પ્રાણીઓ માટે સાસણ ગીર સોમનાથ જિલ્લાનું વધુ મહત્વ હોય ત્યારે અમરેલી જિલ્લાના ધારીના સફારી પાર્કમાં પર્યટકોની સુખ સુવિધા વધારી એકવીસ કરોડ જેવી રકમથી સફારી પાર્કને વધુ સજ્જ કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ વનમંત્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે કરવામાં આવ્યું. ધારીના સફારી પાર્કમાં પર્યટકોને વધુને વધુ સુવિધાઓ પ્રાપ્ત થાય અને પ્રવાસન ક્ષેત્ર વિકસાવવા સરકારનું આગવું આયોજન ખરા અર્થમાં સાર્થક સાબિત થતું હોય તેમ આજે જૂનાગઢ વુલ્ફ બ્રીડિંગ સેન્ટર ખાતેથી વન્ય પ્રાણી વરુઓ સફારી પાર્કમાં લવાયા હતા ને નામશેષ થતા વરુને વનમંત્રી મુળુભાઈ બેરાએ કુદરતના ખોળે ખુલ્લા મૂક્યા હતા. આ તકે સાંસદ નારાયણ કાછડિયા, કૌશિક વેકરિયા, જેવી કાકડિયા સહિતના નેતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પર્યટકો માટે એકવીસ કરોડની અલાયદી અલગ અલગ સફારી પાર્કમાં સુવિધા ઊભી કરવામાં આવી અને વન વિભાગ દ્વારા આજે પર્યટકો માટે વનમંત્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ધારી, ખાંભા અને બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, નારાયણભાઈ કાછડિયા, કૌશિકભાઈ વેકરિયા, મહાવીર બાપુ, હિંમતભાઈ દોંગા સહિતના આગેવાનોની હાજરી જોવા મળી. રિપોર્ટર પ્રતાપવાળા, સબંધ ભારત ન્યૂઝ, ધારી, અમરેલી.